જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજને એક નવો વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે બે દાડા પછી વ્લોગ લઈને આવીએ છીએ, કારણ કે થોડું કશું કોઈ કોમ નહોતું, પણ ટાઈમ મળ્યો નહોતો વ્લોગ બનાવવાનો. એટલે અત્યારે આપણે છીએ ખેતરમાં, એટલે અત્યારે આપણે ખેતરનો વ્લોગ નથી ઉતારવાનો, આપણે ખાલી ખેતરમાં વ્લોગ ખાલી ચાલુ જ કર્યો. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, બરોબર? તો મિત્રો, અમારા ઓડિયન્સને અમે હવે થોડાક જ ટાઈમમાં અમે ભૂતના વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, તો હવે ગમે ત્યાં આવે તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણો છેલ્લો બ્લોગ હોય એટલે જગુભા જોડે જતા આવીએ, બરોબર? જગુભા, આપણો છેલ્લો બ્લોગ હ. ચમ છેલ્લો એટલે કે હવે આપણા વિડીયો કેવા આવશે ખબર હે? ભૂતના.
હા
સાચું,
ભાઈ ભાઈ.
અમે હા ને ભૂતના લોકેશને વિઝિટ કરવા જવાના હાજ. થોડાક જ ટાઈમમાં આપણો હક્કમ બ્લોગ આવશે.
હમ આ આ વીડિયો કામ બીજાનો.
એવું?
હો.
હા, જુઓ જુઓ. તો મિત્રો, આપણે ઘરે બેસી દીધું, હવે પાણી પીને કરીએ જગુભા,
બરોબર.
બરોબર? ઓકે, ભૂતના વિડીયો જોજો ભાઈ, બરોબર? આપણે પાણી પી લઈએ ડબલામાંથી, બરોબર? તો જો મિત્રો, જગુભાઈ ફૂલ વાયા. હમ જો તમે આ પેલું જુઓ, આરે ફૂલ જબ્બર.
આ ને એ હવે રોપવાનો છેલ્લે ઉતારો.
હમ લાવજો પછી આપણે બનાવશું બ્લોગ. તો મિત્રો, આપણે એકમ બેઠા ઘરે કેમેરા સાફ કરી નાખ્યા મોબાઈલ, જો તમે. અને હવે ચેવું રિઝલ્ટ આવે કમેન્ટમાં કરજો, બરોબર? આપણે મોટા કાકાના ખેતરમાં પહોંચી ગયા મિત્રો, જો તમે એ રહ્યા તો એવું. હા, આટલા મીંડા સ્લો પડી ગયા, કારણ કે પાણી ભરાણું હોય એના કારણે. જો આખો તો ઈંડા બહુ પેલા એવા થઈ ગયા ને,
હમ
ખાલી આવ્યા.
ખાલી જાય ના, હું આવ્યો તો ખાલી એરંડાની ખબર લેવા.
હમ
થોડી ફોજ ને.
મિત્રો, ઈંડા બે મહિના બહુ ગ્રો કરી નાખ્યા. જો તમે, બે મહિના નહીં થયા, પૂરા મહિનામાં ગ્રો કરી નાખ્યા. આપણે ખબર વ્લોગ બનાવ્યો હશે.
બરોબર. રોટલી વઘારેલી હ, બરોબર. આપણે ખાઈ લઈએ, કારણ કે સવારે નથી ખાધી, ભૂખ નથી. તો મિત્રો, અત્યારે કરીએ છીએ વ્લોગ એન્ડ, કારણ કે હવે આપણે ભૂતનું લોકેશન જઈએ, બરોબર. એટલે અત્યારે વાગી રહ્યા છે ચાર, ચાર વાગે આપણે વ્લોગનો એન્ડ કરી નાખીએ, બરોબર. તો મળીએ આપણે આઠ વાગના મળીએ, બરોબર. તો અત્યારે વ્લોગનો એન્ડ કરીએ અને એડિટ કરી નાખીએ અને આપણે આઠ વાગે મળીએ રાતે, બરોબર. જોકન જવાનું હિકન તમે વ્લોગમાં, બીજા વ્લોગમાં નવા સરથી આવી જજો, બરોબર. તો જય માતાજી. તો મિત્રો, અમે તમને લોકેશન નહીં દેખાડીએ, તમે ખાલી વ્લોગમાં રહેજો. નવો વ્લોગ બરા એમાં જોઈ લેજો, કારણ કે લોકેશન દેખાડવા જાઉં તો બહુ લોબુ થયું બધું, બરોબર. એટલે આપણે રાતે જ મળશું, બરોબર, નવા વ્લોગમાં. એટલે આરે વ્લોગ એકણ જ આપણે એન્ડ કરી નાખીએ. તો મળીએ હવે રાતે, બરોબર.